આજથી થોડાક દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં માત્ર વાહનની ઓવરટેકિંગને લઈને વિવાદ થયો હતો. આ વિવાદ એટલો વકરી ચૂક્યો હતો કે એક પક્ષ દ્વારા પોતાની પાસે પ્રાણઘાતક હથિયાર હોય છે, તે હથિયારો વડે બીજા પક્ષ ઉપર હુમલો કરી દેવામાં આવે છે. જાણે કે કાયદા વ્યવસ્થાની સ્થિતિ બનાસકાંઠા જિલ્લામાં ખાડે ગઈ હોય તેવી રીતે જાહેરમાં જ પ્રાણઘાતક હથિયાર વડે હુમલો થાય છે અને આ ઘટનામાં જે ફરિયાદી પક્ષ છે તેમને ગંભીર ઇજાઓ પહોંચતા લોહી લુહાણ હાલતમાં છે જમીન ઉપર ઢળી પડે છે. આ ઘટનાએ એક સામાજિક સ્વરૂપ પણ ધારણ કર્યું હતું, જેમાં જે ફરિયાદી પક્ષ છે તે ઠાકોર સમાજના હતા અને જે આરોપી પક્ષ છે તે ક્ષત્રિય સમાજમાંથી આવે છે તે પ્રકારની વાત સામે આવી હતી. આ મામલાના સંદર્ભમાં ઠાકોર સમાજથી હોવાથી ગેનીબેન ઠાકોર, સૌરભજી ઠાકોર છે તે મેદાને આવ્યા હતા. ભાભરની જે બજારો છે તે બંધ કરાવવામાં આવી હતી અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી હતી. આ મામલાના સંદર્ભમાં બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓ સામે ગુનો નોંધીને 7 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી ને જે ભાભરમાં જે સમગ્ર ઘટના બની છે તેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી અને લોકોને શાંતિ જાળવવા માટે અપીલ પણ કરી હતી. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં ભાભરમાં જાહેર રસ્તા ઉપર આતંક મચાવનારા જે શખ્સો છે, જે આરોપીઓ છે, જેમણે જાહેરમાં ધીંગાણું કર્યું હતું, તે આરોપીઓને આજે બનાસકાંઠા પોલીસે સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. આપે દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે હાલ આરોપીઓ છે તે લંગડાતા જોવા મળી રહ્યા છે. પોલીસ દ્વારા નિવેદન નોંધવામાં આવી રહ્યા છે, એક એક કડીઓ મેળવવામાં આવી રહી છે અને જે ઘટના બની હતી તે ઘટનાના સંદર્ભમાં હવે આરોપીની શાન ઠેકાણે લાવી આવી અને આરોપીઓની શાન ઠેકાણે લાવવામાં આવી છે અને આ પ્રકારની ઘટના અને કૃત્યને ક્યારેક ભવિષ્યમાં અંજામ ના આપે તે માટે પણ પોલીસે હવે આરોપીને પાઠ ભણાવવાની શરૂઆત કરી છે. મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.